એટલે છોકરા બટી, ગોર બાપા ને કહીને આવ્યો તો કે નહીં?
હા, હોવે અમે કઈ ના હતા ગુરુ બાપા ને.
એવું એમ તો ગોર બાપુ હજુ આયા છે એમ નહીં?
શું ખબર હવે, અમે તો કઈ ના હતા કે હતા કે આવશું અમે.
એવું એમ ને?
હોવે.
હરિ રામ હરે કૃષ્ણ હરે રામ.
હા, આવી ગયા. આવો આવો ગોર બાપા.
હા, આયા. શું કે વરસાદ બહુ હતો ને, એટલે થોડુંક મારે છત્રી ને એવું બધું લઈને આવવું પડે ને.
હોય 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 હોય.
શું કહો જોવાની, શાંતિ ને બીજો?
હવ.
ગોર બાપા, આ છોકરો ના તો એવી કથા સંભળાવો ને તો એને એમ થઈ જાય જીવનમાં કે શું કામ કરવું ને શું ના કરવું,
હા, ના ના, એવી સંભળાવી દઉં વાત.
ધર્મના માર્ગે હેડવું કે કર્મના.
ના, પાપ થી શેટા અને ધર્મ થી ઢુકડા એવી વાત તમને એક સંભળાવી દઉં. પણ દીકરા, વાત છે ને સાંભળે જેવી છે, એટલે વાત બહુ સરસ મજાની.
હા.
ચમ કે રામનું નામ ને અન્નનું દાન, એ વાત આજ તમને સંભળાવી દઉં. તમને એમ થઈ જાય કે ના ના, જીવનની અંદર શું પણ કરવું પડે. બરાબર? જો સારું કરું છું, તમને રામનું નામ ને અન્નનું દાન કેમ કરવું ને એ હું તમને આજ સંભળાવું છું. બરાબર? હવે એક જુવાન હતો, આના જેવો જુવાન હતો, એને ગાયું ભેંસું સારતો. એટલે એને એમ થયું કે હું લાઈ જીવનની અંદર કાંઈક સારું કામ કરતો જઉં, એવું એના શરીરની અંદર આત્માને થયો. એટલે એ જુવાન એક ઝાડું મોટો વડલો એવો, અને અહીંયા બેહે, રોજ જે વટે માર્ગો નીકળે અહીંયા એને એમ થયું પાણીની પરબ બાંધી અને એ બેઠો હોય, ભેહું ગાયું સરતી હોય, અને કે જે કોઈ પણ નીકળે એને કે ભાઈ રામ રામ, અને આલ્યો પાણી પીતા જાઓ. એક દિવસ બે દિવસ એમ રોજ માણસોને પાણી પાય. એમાં એક દિવસ અચાનક આમ રાજાના દૂત નીકળ્યા. એટલે અહીંયા પણ વડલા જુવાન બેઠો તો કીધું જુવાને, ભાઈ પાણી પીતા જાવ કે ઉનાળાનો દિવસ. એટલે ઓલા આમ રાજાના દૂતને એમ થયું કે લાવો પાણી પીતા જાય, થોડોક વિહમો ખાતા ગયા. એટલે એ પાણી પી ગયા અને બીજા દિવસ પણ આમ રાજાના દૂત નીકળ્યા. એમને તો કેવું કે કાયમ આમ રાજાજી કામ હોપે ઈ કામ એમને કરવાનો.
એટલે કે એક દિવસ બે દિવસ એમ થયું તો ઓલો જુવાન અહીંયા કાયમ જોવે કે આ માણસ કાયમ અહીંથી નીકળે છે, તો લાય આજે પૂછી જોઉં કે તમે કયા ગામના છો. એટલે જુવાને પાણી પીધું. બીજા દિવસ આયા ને કીધું કે ભાઈ તમે દરરોજ આ રસ્તે જાઓ છો તો તમે કોણ છો એ કે. એટલે ઓલા આમ રાજાને દૂતને કીધું કે ભાઈ અમે તમને જો કહેશું તો તને ડર લાગશે. એટલે જુવાને દાંત કાઢીને બોલ્યો કે ઓહો, જેના મોઢે રામનું નામ હોય એને બીક શની હોય ભાઈ, કહી દો અમે નહીં બીયા. એટલે ઓલા આમ રાજાના દૂતને કીધું કે ભાઈ અમે અહીંથી નીકળ્યા છે અને તું અમારો મિત્ર છે, એટલે જો તને એક વાત કરું કે અમે હમ રાજાના દૂત છીએ. એટલે ઓલો જોવાને હસતા મોઢે વાત કરી, ઓહો હમ રાજાના દૂત છો કે તને અમારો ડર નથી લાગતો? કે ના, રામનું નામ જેના મોઢે હોય એને ડર જેવું કાંઈ હોય નહીં. કે તો કે આમ કેમ કાયમ તમે નીકળો છો? એટલે આમ રાજાના દૂતે એટલું કીધું કે જુવાન અમારું કામ ઈ છે કે આમ રાજાનો ઓર્ડર આવે કે જાઓ ઓલા માણસનો જીવ લઈ આવો, એટલે ઈ અમારા માણસનો જીવ લેવા કાયમ જાય. બરાબર એવું છે એમ નહીં કે તો તમે મારા મિત્ર ખરીને કાયમ નીકળે એટલે મિત્રતા થઈ જાય ને. જુવાની બેઠો હોય પાણી પાય રામનું નામ લે. એટલે ઓલા આમ રાજાના દૂત બોલ્યા કે હા ભાઈ અમે તારા મિત્ર છે, તો કે મારું એક કામ કરશો? કે શું? ઈ કે તમે આમ રાજાના કચેરીમાં જાઓ ત્યારે મારું મોત કયા પ્રકારનું છે એટલું તમે નહીં મારું કામ કરો જોઈ દેજો ને. ઈ કે એમાં શું જોઈ દે હોય કે. આમ રાજાના દૂત ગયા અમલોક મેં અને ચોપડો ઉછેરી નામ જોયું કે આ જુવાનનું કયા પ્રકારે એનું મોત છે. તો એ આમ રાજાના દૂતે આમ જોઈને વાંચ્યું તો એની આંખમાંથી આંસુ આવી ગયા. ઓહો, જેની અમને પાણી પાયું એના આવા સમયે એનું મોત છે ઈ કે દુઃખ થયું આમ રાજાના દૂતને, કેમ કે એનો મિત્ર બની ગયો હતો. એટલે બીજા દિવસ આવી નીકળ્યા અને જુવાન બેઠો છે, પાણી પાયું અને વાતો કરે છે. ઓલા જુવાને કીધું કે ભાઈ મેં તમને વાત જે કીધી હતી એ મારું કામ કર્યું? એટલે આમ રાજાના દૂત એટલું કે છે કે ભાઈ કેતા અમારી જીભ ઉપડતી નથી કે. એટલે ઓલો જુવાન કે ભાઈ કહી દો મને કાંઈ દુઃખ નહીં લાગે અને જે રીતનું મારું મૃત્યુ હશે એ તો થવાનું જ છે, એ કે તમે ત્યારે કહી દો. એટલે ઓલાની જીભ તો ઉપડતી નથી આમ રાજાના દૂતની, પણ તોય છતાંય કીધું કે ભાઈ, તારા લગ્ન થાહે ને તારે તું પહેલી જ રાતે તારી પત્નીને મળવા જાતો હશે અને ઉમડે અમારે હરપ થઈ અને બેસવાનું છે અને એ જ રાતે અમારે તને ડંખ દેવાનો છે. ઓહો, એટલે આ અમરાજાના દૂતને તો દુઃખ જેવું, પણ ઓલો જુવાન તોય હસે છે કે અરે ભાઈ, તારું આવું મોત છે ને તોય તું કેમ હસે છે? કે કે લગ્ન કરું તો જ મારું મૃત્યુ છે ને? તો કે હા. તો કે મારા લગ્ન કરીશ જ નહીં કે ભાઈ. તો કે કઈ વાંધો નહીં, પણ આ તો ભાઈ સમાજ રીતે કોઈ મોટા માણસો ગઈઢા ઘરના કે એટલે લગ્ન તો પરાણે કરવા જ પડે ને. આ જુવાન તો ના પાડે છે એ કે મારે લગ્ન નથી કરવા, પણ તોય મોટા માણસ હોય એનું આડું કાંઈ છોકરાઓનું આવે નહીં. એટલે કે કાંઈ વાંધો નહીં, મોટા માણસો કે છે સભ્યો બધાય તો મારે લગ્ન કરવા જોઈએ. એટલે લગ્ન કરે આ જુવાનના અને ઘરમાં એની પત્ની આમ ભોજન તૈયાર કરીને બેઠી છે અને વાટ જોઈને તો આ જુવાન આમ નીકળ્યો અને તો એના ઉંમરે બેઠીલો કારો નાગ નાગ બેઠો નહીં. આમ રાજાના દૂત હતા, નાગમાંથી રૂપ ધારણ કર્યું, કરે જુવાન, તે અમને જો પાણી પાયું છે અને તને ડંખ મારવા અમને જીવ હાલતા નથી, પણ લે ઘડીક રામ નામનો આપણે બે સત્સંગ કરી લઈ આવી કે પછી તને ડંખ મારું. એટલે ઓલા જુવાને કીધું કે ભાઈ, તમે મારા મિત્ર ભલે રહ્યા, પણ મને એવો ડંખ મારજો કે એક જ ડંકે મારા પ્રાણ વયા જાય, એ રીતનો મને ડંખ મારજો. એટલે કે ભાઈ કાંઈ વાંધો નહીં. પણ આ બે જણા આમ રાજાના દૂત અને આ જુવાન બે વાત કરે છે. તાતા એની પત્ની ઘરમાં બેઠી હતી, આમ બહાર કાન રાખીને સાંભળતી હતી. એને એમ થયું કે ઓહો, આજે તો મારા પતિનું મોત છે અને હું આ કેટલું જમવાનું તૈયાર કરીને બેઠી છું. એને બહુ દુઃખ લાગ્યું. તો અચાનક એક ગરીબ બાઈની ઝૂંપડીમાં ડિલિવરી થઈ અને એના ઘરમાં ખાવાનું કાંઈ નહીં. અને એના ઘરમાંથી એના પતિને કીધું કે જા, મારે માટે કાંઈ પણ જમવાનું લઈ આય, મને પેટમાં પીડા બહુ ઉપડી છે. એ હુવાવડી બાઈએ કીધું કે અત્યારે અડધી રાતે મને કોણ જમવાનું દે? તમે જાઓ તો ખરી, કોક તો દયાળુ હશે ઈ કે. તો આ ભાઈ આવીને કે કે છે ભાઈ, બટકો રોટલો મને કોઈ જો આપો તો મારી પત્નીને મારે ખવાડવું હશે ઈ કે. જેમ કે એને હોવામણે પીડા છે, ડિલિવરી થઈ છે ને એને ભૂખ બહુ લાગી છે. તો પરણીને આવેલી બાઈ હતી એ સાંભળી ગઈ. ઓહો, આ ભોજન પડ્યું છે શા માટે? હમણાં તો મારા પતિનું મોત છે.
પાછળ બહાર એક હતું, એ ભાઈને બોલાવ્યો કે ભાઈ આ લઈ જા. એટલે એને તો આમ બત્રીસ ભાતનું ભોજન જોઈ અને રાજી થઈ ગયો. ઓહો, આ તો મારી પત્ની ખાહે ને તો બહુ રાજી થાય. એ પણ લઈ ગયા અને એની પત્નીને ખવાર્યું. ખવાર્યું એના પત્નીની અંદર પેટની અંદર ઢાટક થઈ અને પાણીનો પીધો ને ઘોટકર માર્યો અને એના શરીરની અંદરથી એવી આશીર્વાદ નીકળ્યો કે જેની મને આ ભોજન આલ્યું હોય ને એનો ચૂડી ચાંદલો ભગવાન અમર રાખજે. તો ઈ કે એ વાત પૂરી થઈ અને અહીંયા આમ રાજાનો દૂતના જુવાન બે ની ચર્ચા પૂરી થઈ અને જુવાને કીધું કે ભાઈ તું માર મને ડંક હવે ઈ કે. એટલે આમ રાજાનો દૂત વરી વરીને આમ ડંક મારે છે, પણ આ જુવાનને ઝેર સડતું નથી. એક નહીં, બે નહીં, ત્રણ ડંક માર્યા, પણ આ જુવાનને કાંઈ અસર થઈ નહીં. અને આ તરત જ હમલો ઉપડ્યો દૂત જઈને એના ચોપડામાં જોયું કે માં એક ડંકે તો ગમે એવો માણસ હોય તો એ મરી જાય, એનો જીવ લઈ શકીએ, પણ આ જુવાનને કેમ થયું નહીં. અને આમ પતું ખોલ્યું તો તો એના ચોપડે જે આ મૃત્યુ લખેલું હતું ને એની જગ્યાએ સો વર્ષની આયુષ થઈ ગઈ. ચમ કે ઓલી બાઈના આશીર્વાદ મળી ગયા. પાછો બીજા દિવસ આવ્યો દોટ મૂકીને કે અરે ભાઈ, તારું બિંદાસથી જીવ, તારું હમ રાજાના ચોપડે સો વર્ષના આયુષ લખાઈ ગયા છે. એટલે જુવાને કીધું કે ભાઈ એ કઈ રીતનો થયું છે એ કે. એટલે આમ રાજાના દૂતે જવાબ આપ્યો કે તારા ઘરમાંથી કોઈ અનાજનું દાન કર્યું છે એ કે. એટલે ઓહો, પછી જુવાનને ઘરમાં જઈને એની પત્નીને કીધું કે હા, એની પત્ની એટલું બોલી કે તમે જે વાત કરતા હતા ને એ વાત હું સાંભળી ગઈ તે. અને એક ગરીબ માણસ આવ્યો હતો અને કીધું કે કોઈ મને બટકો રોટલો આપો, હુવાવડી બાઈને ખાવાની બહુ જરૂર છે. એટલે મેં વિચાર્યું કે આ બત્રી ભાતના ભોજન હતા એ ખાવાના તો આપણે નતા, પણ એને આપી દીધા. એટલે એના આશીર્વાદ કે ભાઈ મળ્યા છે, એટલે સો વર્ષની આયુષ થઈ ગઈ છે, એ બિંદાસથી જીવો. એટલે કહેવાય છે કે રામનું નામ અને અન્નનું દાન હંમેશની માટે કોઈ પણ ગરીબ માણસ આવે તો ડેલીએથી પાછો વારતા નહીં, અડધામાંથી અડધું પણ થઈ ગયો. લ્યો તાર જય શ્રી રામ.
હા.
જેવી લાગી જવાન વાર્તાઓ હરીને બસ તો જીવનની અંદર છે ને ભાઈ, કોઈ દાડો ખોટું કરતા નહીં.
ના ના, હા મગજમાં વિચાર છે.
જેમ કે હંમેશની માટે કોકનો હારું થાય એવી જીવ હારો રાખજો. કોઈનામાં ખરાબ મેં ના રાજી થતા, હારું થતું હોય ને એમે રાજી રહેજો, એટલે ભગવાન તમારું હંમેશની માટે ભલું કરશે. લ્યો તા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હું જાઉં હો.
હા.